ચાર લોકોની ચોર ટોળકીમાંથી એક યુવતીની હત્યા થઈ છે. તેની સાથે રહેલા તેના બે મિત્રો યુવતી પર નજર બગાડી હતી અને યુવતી તાબે ન થતાં બંને યુવકો અવાવરું જગ્યામાં લઈ ગયા અને ગળું અને હાથની નસ કાપી નાખી. આ ચોંકાવનારી ઘટના છે સુરતના ઓલપાડની, જ્યાં પરિયા ગામમાં પાંચ દિવસ પહેલા યુવતીની હત્યા કરાયેલી હાલતમાં લાશ મળી હતી. પોલીસે જોયું તો યુવતીનું ગળું કપાયેલું હતું અને બંને હાથની નસો પણ. આ કેસમાં ખાસ કડી ન મળી, પણ ઘટના સ્થળેથી મળેલી એક બેગમાં ચિઠ્ઠી હતી, જેમાં હોસ્પિટલનું નામ લખેલું હતું. જેની તપાસ કરતા આગળ જાણ થઈ કે મૃતક સોનલ રાઠોડ છે અને તેના લગ્ન થઈ ગયા હતા, પરંતુ દોઢ મહિના પહેલા પ્રેમી સાથે ભાગી ગઈ હતી. તેનો પ્રેમી શોએબ એક ગુનેગાર હતો. તેની સાથે રહીને આ યુવતી પણ ચોરીના રવાડે ચઢી. આમાં ચાર લોકોની ગેંગ હતી, જેમાં શોએબના બે મિત્રો પણ સામેલ હતા. આ બંને મિત્રોએ શોએબને મારી નાખવાનો પ્લાન બનાવ્યો હતો, પણ તે સક્સેસ ન જતા યુવતી હાથમાં આવી અને તેના પર નજર બગાડી. બાદમાં દુષ્કર્મનો પ્રયાસ પણ કર્યો અને આ ઝપાઝપીમાં યુવતીનું ઢીમ ઢાળી દેવાયું. ત્યારબાદ બંને હત્યારાઓ ફરાર થઈને પોતાનું લોકેશન બદલતા હતા. પોલીસને ખાસ કડી ના મળી. આખરે તેમની રડારમાં આવી અને બંને આરોપીની ધરપકડ કરવામાં આવી. હાલ બંને આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી ચાલુ કરવામાં આવી છે.
હાલ અમે આરોપીને ડિટેલમાં ઇન્ટ્રોગેટ કરી રહ્યા છીએ, પરંતુ ખાસ એની અંદર અમને જે મેડિકલ ટીમ છે એનો ખાસ અમારે સપોર્ટ રહેશે. એ માટે અમે ડૉક્ટરશ્રીના સંપર્કમાં છીએ અને એફએસએલમાં જરૂરી સેમ્પલ મોકલવામાં આવેલા છે, એટલે એફએસએલનો જે ઓપિનિયન આવશે એના આધારે એમાં અમે ચોક્કસ કરી શકીશું. અને જે આરોપીઓ છે એમના રિમાન્ડ માગવામાં આવશે. આજે નામદાર કોર્ટમાં આરોપીઓને રજૂ કરી અને જેટલી જરૂર છે એ મુજબના યોગ્ય દિવસોના રિમાન્ડ માગવામાં આવશે.